નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તલના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના સફેદ તલના બજાર ભાવની વાત કરીએ તો બાબરા ચૌદસો ચાલીસથી અઢારસો નેવું, સાવરકુંડલા સોળસોથી બે હજાર એકસો છપ્પન, વિરમગામ તેરસોથી અઢારસો ત્રીસ, મેંદરડા પંદરસોથી અઢારસો બોતેર, ધ્રાંગધ્રા બારસો ચોવીસથી અઢારસો છ, બાવળા એક હજાર પચાસથી બારસો ચાલીસ, ભેસાણા એક હજાર એકથી ઓગણીસો એકત્રીસ, કડી બારસો છોતેરથી તેરસો પચીસ, મોરબી તેરસો પચાસથી ઓગણીસો સિત્તેર, જામજોધપુર બારસો એકાવનથી ઓગણીસો એકાણું, રાજકોટ પંદરસોથી ઓગણીસો સિત્તેર, જેતપુર અગિયારસોથી બે હજાર એકવીસ, હળવદ ચૌદસોથી ઓગણીસો બાર, પાલીતાણા સોળસોથી અઢારસો ત્રીસ, અમરેલી એક હજારથી બે હજાર ચારસો પચાસ, વિસાવદર સોળસો પંચોતેરથી ઓગણીસો એકત્રીસ, વાંકાનેર સત્તરસોથી બે હજાર પચીસ, તળાજા ચૌદસો તેરથી બે હજાર અઢાર, ભાવનગર ઓગણીસો બારથી બે હજાર ઓગણીસ, જુનાગઢ બારસોથી ઓગણીસો સિત્તેર, જામખંભાળિયા તેરસોથી સત્તરસો એંસી, જામનગર પંદરસોથી ઓગણીસો, અંજાર સોળસોથી અઢારસો ત્રેસઠ, મહુવા પંદરસો ચાલીસથી ઓગણીસો ચાલીસ, કોડીનાર ચૌદસોથી અઢારસો પંચોતેર, જસદણ તેરસો પંદરથી બે હજાર, બોટાદ સત્તરસોથી બે હજાર સિત્તેર, ઊંઝા સોળસો પચાસથી એકવીસો.